નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. ભાઈ, અમારી યુટ્યુબ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. અને વિડીયો પસંદ આવે તો કોમેન્ટ કરતા જજો, તમારો શું અભિપ્રાય છે એ પણ જણાવતા જજો અને લાઈક કરવાનું તો બિલકુલ ભૂલશો નહીં. કારણ કે ગુજરાતની અંદર, સમગ્ર ભારતની અંદર જે જે રાજ્યની અંદર જે ઘટનાઓ બને છે એ ઘટનાઓ તમારા સુધી અમે પહોંચાડવાની પૂરેપૂરી કોશિશ કરીશું. જે ગોદી મીડિયા તમને સમાચાર નથી બતાવતા એ પણ સમાચારો અમે તમારા સુધી પહોંચાડવાની પૂરેપૂરી કોશિશો કરીશું. આશા રાખીએ કે અમારા દરેક વિડીયો તમને પસંદ આવે. પસંદ આવે તો સાથે સાથે શેર પણ કરતા જજો દોસ્તો. ત્યારે આજે આમ આદમી પાર્ટી દ્વારા એક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને એ સમીક્ષા બેઠકને લઈને ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી જેવા દિગ્ગજ નેતાઓએ હાજરી આપી અને ત્યાર પછી ગોપાલ ઇટાલિયાએ જે સંવાદ કર્યો છે જનતા સાથે, તમે જાણો છો કે ગોપાલ ઇટાલિયા જ્યારે ભાષણ કરતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પરસેવા છૂટી જાય. ત્યારે જે રીતે કાશ્મીરની અંદર જે ચૂંટણી આવી રહી છે એ ચૂંટણીની અંદર જે ભાષણ દરમિયાન દેશના ગૃહમંત્રી અમિત શાહે કાશ્મીરની જનતાને જે પ્રલોભનો આપ્યા છે કે ભાઈ 500 યુનિટ વીજળી ફ્રી આપીશું, 2 ગેસની બોટલો અમે ફ્રી આપીશું, આવા ઘણા બધા પ્રલોભન આપ્યા છે અને એ તો આપે છે, પૂરા ક્યાં કરવાના છે. ત્યારે આ બધી વાતને લઈને ગોપાલ ઇટાલિયાએ ખૂબ જબરજસ્ત વાત કરી છે અને સમીક્ષા બેઠકની અંદર આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીનો સ્વરાજ, આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને શું પ્લાન છે એના વિશે પણ ખૂબ સરસ વાત કરી છે દોસ્તો. થોડો સમય કાઢીને આવો આપણે સૌ સાથે મળીને ગોપાલ ઇટાલિયાને સાંભળીએ. પણ વિડીયો પસંદ આવે તો સાથે શેર પણ જરૂર કરી દેજો, આ જવાબદારી તમારી છે. સાંભળો તમે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે.
અમિત શાહે કાલે કાશ્મીરમાં કહ્યું કે ઈદ અને મોહરમ ઉપર બે બાટલા ફ્રીમાં આપવામાં આવશે. અહીંયા ફ્રીમાં આપે છે બુટલેગરો. અહીં દરેક વર્ષની ભાજપની સરકાર છે, અહીંયા આપો, અહીં નહીં આપે. પણ આ બધું એનું જૂઠ પકડાઈ જાય છે. આગળ પાછળ ચૂંટણીઓ આવે છે ને એટલે એનું જૂઠ પકડાઈ જાય. બે રાજ્યવાળા આમને સામને સરખામણી કરે છે કે તમારે કાશ્મીરની અંદર બાટલો ફ્રી આપવો છે, ગુજરાતમાં કેમ નથી આપતા? એટલે લોકો ગુજરાતમાં વિરોધ કરે. એટલે બે ચૂંટણીઓ સાથે આવે તો એક ગપ્પામાં બધા રાજ્યો સચવાઈ જાય. હવે એને રાજસ્થાનમાં 450 નો બાટલો ગેસ વાળો, બરોબર? અહીંયા 1200 નો બાટલો.
જોજો બાપા, વકીલને જોજો બાપા. પણ આ હું કામ આવું લાવવામાં આવે છે કે આખા દેશને મૂળ મુદ્દાથી દૂર લઈ જઈ ખોટા મુદ્દા ઉપર ચર્ચા કરવા માટે થઈને આવા મુદ્દા લાવવામાં આવે છે. મૂળ મુદ્દો શું છે કે લોકો મોંઘવારીથી મરી રહ્યા છે. આત્મહત્યા તો આપણે સાંભળીએ જ છે. આ જે જે માણસની સમજવાની ઉંમર છે એને બધાએ સાંભળ્યું છે કે આત્મહત્યાઓ થાય છે. માણસ આઘાતમાં આવી જાય, દુઃખમાં આવે તો આત્મહત્યા કરે છે. આ ભાજપના રાજમાં આત્મહત્યાઓ જૂની થઈ ગઈ. સામૂહિક આત્મહત્યાઓના કિસ્સાઓ તમે રોજ છાપું ખોલો, આખું ઘર દવા પી ગયું, આખું ઘર ટ્રેન નીચે કપાઈ ગયું, આખું ઘર પંખે લટકી ગયું. થાય છે કે નથી થતું? મૂળ મુદ્દો આ છે. બેંકની લોનો, વ્યાજ માફિયાઓ, ગુંડાઓ, બુટલેગરોના ત્રાસ, આખે
મિત્રો, હજી પણ ગોપાલ ઇટાલિયાનો આ વિડીયો અધૂરો છે, તો આ વિડીયો છેલ્લે સુધી ખાસ સાંભળજો. મજા આવે છે ને દોસ્તો? ગોપાલ ઇટાલિયાએ જે પ્રહારો કર્યા છે, ખરેખર આવું ભાષણ તો ગોપાલ ઇટાલિયા જ કરી શકે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જુઓ અને દરેક લોકોને ખાસ શેર કરવા નમ્ર વિનંતી. જોઈએ ગોપાલ ઇટાલિયાએ વધુ શું કહ્યું છે.
આખું ઘર મરી જાય, એક માણસ નહીં, આખું ઘર. એ મૂળ મુદ્દાથી ડાયવર્ટ કરવા માટે વન નેશન, મૂળ મુદ્દાથી ડાયવર્ટ કરવા માટે વકફનો ઈમેલ નાખો. ભાજપના ગુંડાઓ હેરાન કરતા હોય એનો ઈમેલ નાખવાની કોઈ વ્યવસ્થા નથી. વિશ્વામિત્રી નદી ઉપર ભાજપના લુખાઓએ ગેરકાયદેસર બાંધકામ કર્યું અને આખું વડોદરા પૂરમાં ડૂબાયું. એ લુખાઓને જેલમાં પૂરવાનો કોઈ ઈમેલ નાખવાની વ્યવસ્થા નથી. પણ પબ્લિક ભાજપના લુખા તત્વોને ઓળખી ગઈ છે, એને મારે નહીં, એટલે ડાયવર્ટ કરવા માટે વન નેશન વન ઇલેક્શન આવ્યું કે ભાઈ એ બધી ચર્ચા છોડો, આ જુઓ દેશને ખર્ચો થાય છે. દોસ્તો, આવા અનેક મુદ્દાઓ આવે છે જે આપણા મગજને ડાયવર્ટ કરવા માટે આવે છે. મૂળ મુદ્દો શું છે? મોંઘવારી. આજના છાપામાં જે કોથમરી જે મફત આવતી કે ભાઈ તમે શાકભાજી લો 2 કિલો 5 કિલો બટાકા રીંગણા, એટલે કોથમરી એડિશનલી ફ્રીમાં આવે. આ 150 રૂપિયાની કિલો કોથમરી આજના છાપામાં. અને એ 150 રૂપિયા જો કોઈ ખેડૂતને મળતા હોય તો ગોપાલભાઈ ખુશ છે. એ તો 150 રૂપિયા વચ્ચેના એજન્ટોને દલાલોને મળતા હોય, ખેડૂતને તો એ 5 રૂપિયામાં જતી હશે. જે કોથમરી માર્કેટમાં 150માં વેચાય છે એ 150માંથી 100 રૂપિયા ખેડૂત જે પકડી છે એને નહીં મળતા હોય. વચ્ચે ભાજપના દલાલો જે એપીએમસી માર્કેટોમાં બેસી ગયા છે એ બધાના ખિસ્સા ભરાય છે, ખેડૂત દુખી છે, આપણને મોંઘવારી, મોંઘી કોથમરી, મોંઘો માલ મળે છે. દોસ્તો, આ વિચારવાનું છે કે આ જે બધી ઘટના આપણી આસપાસ બની રહી છે. આવો બીજાભાઈ આવો, બનાસકાંઠાની ટીમ આવી, આવો, welcome, આવો.
આ જે મૂળ મુદ્દાઓ છે એનાથી આપણું ધ્યાન ભટકાવવા માટેની યોજનાઓ ભાજપ બનાવે છે. ગુજરાતના યુવાનો, આજ ગુજરાતમાં સીસી અને સીબીઆરટી પરીક્ષા પદ્ધતિ નાખી, ઓછા માર્ક વાળાને વધી જાય, વધારે વાળાને ઘટી જાય, જાદુ યોજના ખ્યાલ છે ને? હમણાં ચર્ચામાં આવી. ભાજપ વાળા જો આ પદ્ધતિને બહુ યોગ્ય ગણતા હોય, જનરલાઇઝેશન, એ પદ્ધતિનું અંગ્રેજી જનરલાઇઝેશન, સામાન્યકરણ કરવામાં આવે. ચાર પરીક્ષાઓ છે, એ ચારેય પરીક્ષાઓ આપવા વાળા વિદ્યાર્થીઓના બધાના માર્કનો સરવાળો કરે અને સરવાળો કર્યા પછી સરેરાશ કાઢે અને બધાને સરેરાશ માર્ક આપે. નોર્મલાઇઝેશન. વિધાનસભાની ચૂંટણીમાં કરો નોર્મલાઇઝેશન તો આમ આદમી પાર્ટીના 20 ધારાસભ્ય જીતે છે. હાલે એવું નીકળ્યા, હાલે એવું નીકળ્યા. કરો નોર્મલાઇઝેશન વિધાનસભા ચૂંટણીમાં અમારા રાજુભાઈ કરપડા જીતે, બિપિનભાઈ ગામેતી જીતે, અમારા કેટલાય ઉમેદવારો જીતે એમ છે, ધારી બગસરા જીતાય એમ છે, રૂપસી ભગોરા જીતે એમ છે, નરેશભાઈ બારિયા જીતે એમ છે. કરો નોર્મલાઇઝેશન. ગુજરાતના વિદ્યાર્થીઓને અન્યાય કરવામાં નોર્મલાઇઝેશન. અને ભાજપ
મિત્રો, ગોપાલ ઇટાલિયાએ જે પ્રહારો કર્યા છે ખરેખર તમે સાંભળ્યા ને? ગોપાલ ઇટાલિયાના આ ભાષણ વિશે તમારું માનવું શું છે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. હજી પણ ગોપાલ ઇટાલિયા શું કહે છે સાંભળીએ આ વિડીયોમાં. આ વિડીયો છેલ્લે સુધી જોવાનું ભૂલશો નહીં મિત્રો.
સરકાર બનાવી હોય તો પાછા ભારત માતા કી જય. દોસ્તો, આ અન્યાયની સામે લડવાની આપણી જવાબદારી છે. પદ ન હોય તોય જવાબદારી છે. જરૂરી નથી કે પાર્ટીના કાગળ ઉપર હોદ્દો લખાઈને આવે તો જ કામ કરવું. ગુજરાત આપણું છે, આ સમાજ આપણો છે, આ રાજ્યના તમામ કુદરતી સંપત્તિના માલિક આપણે છે, રખેવાળા આપણે છે, માટે આપણી જવાબદારી છે હોદ્દો હોય કે ન હોય પાર્ટીનું કામ કરવું અને પાર્ટીને જીતાડવાની મહેનત કરવી. આ ડુંગરાઓ ખોદી નાખ્યા ભાજપના માણસોએ, નદીઓને તો ખોદી નાખી, જમીનો ખાઈ ગયા, તમામ સંપત્તિને ખાઈ ગયા, નુકસાન કરી અને પછી આપણને દેશપ્રેમ શીખવાડે છે. આપણી જવાબદારી છે કે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં આગળ ને આગળ વધારવી. વાદ વિવાદ કરવા માટેનો મુદ્દો ક્યાંય ગોતવા જવાની જરૂર નથી. વાદ વિવાદ કરવાના તો 100 મુદ્દા મળી રહેશે, પણ કામ કરવા માટેનો જો એક મુદ્દો મળે તો 100 મુદ્દા છોડી અને એક મુદ્દા પર કામ કરે ને એનું નામ નેતા, એનું નામ લીડર કહેવાય. આપણે લીડર બનવાનું, વાદ વિવાદ નથી કરવાનો. ગાંધીનગરની ચૂંટણીમાં આપણે આખા ગુજરાતના કાર્યકર્તાઓ એક ટીમ બનીને લાગ્યા, ફીણ લાવી દીધા, ભલે જે પરિણામ આવ્યું. આંધી ગયા હતા. અમિત શાહ, CR Patil ને એ વખતના ભાઈ હું મુખ્યમંત્રી હતા રૂપાણી, એ બધા રોડ શો ગાંધીનગરમાં રોડ શો ચાલુ છે. નગર મહાનગરપાલિકાની ચૂંટણી રોડ શો મુખ્યમંત્રીના ચાલુ કરી દીધા. ગામ દોસ્તો, જો આપણે બધા એક થઈ જઈએ ને તો આપણી શું તાકાત છે ને ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણીમાં આપણે બતાવી દીધું છે. તુષારભાઈ જીત્યા, બાકી કેટલી સીટો ઉપર માંડ માંડ જીત્યા બોલ્યા લોકો. અને હજુ કઈ ગુજરાતની જનતા કઈ ભાજપ સાથે જોડાઈ ગઈ છે એવું નથી, પણ જે દિવસે ગુજરાતની જનતાને આપણે બધા ભેગા મળીને એવો અહેસાસ કરાવશું કે અમે જીતી શકીએ એમ છીએ, અમે ભાજપને ભગાડી શકીએ એમ છીએ, તેથી ઉલ્લી ઉલ્લીને લોકોના મત આપણા ખાતા મળવાના. દોસ્તો, આપણે વિશ્વાસ અપાવવો પડશે અને વિશ્વાસ આપવા માટે આપણે બધાએ ખૂબ
મિત્રો, ગોપાલ ઇટાલિયાનું આ ભાષણ સાંભળી લોકો તો ઠીક, પણ ઈસુદાન ગઢવી અને મનોજ સોરઠિયા સાથે આમ આદમી પાર્ટીના મોટા નેતાઓ પણ હસવા લાગ્યા, કારણ કે ગોપાલ ઇટાલિયાનો જે ટોન હોય છે તે ખરેખર ભયંકર હોય છે. તેઓ મજાક મસ્તીમાં ભારતીય જનતા પાર્ટી ઉપર ઘણા પ્રહારો કરતા હોય છે. સાંભળીએ હજી પણ ગોપાલભાઈને.
મહેનત કરવાની છે, ખૂબ દોડવાનું છે. દોસ્તો, કે દિલ્હીમાં જે ઘટનાક્રમ બન્યો, અરવિંદ કેજરીવાલ જે રાજીનામું આપ્યું, એ પછી ભાજપ વાળાએ બે ત્રણ વસ્તુ કેવી આપી કે ભાઈ એ તો એના ઉપર ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે ને એટલે રાજીનામું આપ્યું. તો આરોપ તો વડોદરાના કોર્પોરેટર ઉપર લાગ્યો છે, બહુ ઈમાનદાર હોય તો આપી દે એ રાજીનામું. તમારી પાર્ટીને પટાવાળે રાજીનામું આપવાની હિંમત ધરાવતા નથી, તો મુખ્યમંત્રીને કે ભ્રષ્ટાચાર કર્યો તો રાજીનામું આપ્યું. રાજકોટ કોર્પોરેશનમાં અગ્નિકાંડ બધા ભાજપ વાળા પર આરોપ લાગ્યો છે. અને ગામ આરોપ લગાવે, આમ આદમી પાર્ટી આરોપ લગાવે, એ તો હવે રાજકારણ છે એટલે કોક એમ કે ખામ હામાં બધા આરોપ લગાવતા છે. હવે તો અંદર અંદર આરોપ ચાલુ થયા છે. એટલે જવાહર ચાવડાએ કીધું ભાજપનું કાર્યાલય કિરીટ પટેલે બનાવ્યું, એમાં કૌભાંડ કર્યું. આપી દો બે ખામ હામાં રાજીનામા.
તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો. પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું દોસ્તો ભૂલશો નહીં. જય હિન્દ.